અને દુનિયા જોતી હોય અને હું હદરપુરના ઝાડવાની માતા ધૂણતી હોય તે 327 થી 335 ભાજપ, ભાજપ ને ભાજપ, કમળ, કમળ ને કમળ, બાકી બધું રમણ ભમણ. પછી હું બનાસકાંઠાની માતા છું અને જીજે એટલી ઝોપડી હું શું કહું, 1,74,000 કમળ ન ખીલાવું કદી બનાસકાંઠામાં તો મારું નામ ઝોપડી લાગે.
હદરપુરની જહુ રહે મારી અંગે અંગમાં, શ્વાસે શ્વાસમાં, મન મંદિરમાં એની મૂર્તિ સ્થાપી રે.